શેર બજારમાં ટ્રેડિંગથી પૈસા કઈ રીતે કમાવા તમને ખબર નથી અને તમે શેર બજારમાં આવી ગયા, તમે કોકની ટીપ ઉપર કોલ લઈ લો, પુટ લઈ લો, પછી ક્યારેક તમને નફો પણ થાય, નુકસાન પણ થાય, તેવી રીતે તમે પૈસા નહીં કમાઈ શકો. તમારે અગર શેર બજારમાંથી પૈસા કમાવા હોય તો તમારે technical analysis, price action, option chain આ બધું શીખવું જરૂરી છે. થોડું થોડું બધું જ્ઞાન હોય તો તમને એક અંદાજ આવી જાય ક્યાં આપણે એન્ટર થવાનું છે, ક્યાં એક્ઝિટ થવાનું છે, કેટલો આપણો સ્ટોપલોસ છે, કેટલું આપણને રિવોર્ડ મળે છે, કેટલા આમાંથી પૈસા બનશે, કેટલા પોઈન્ટ મળશે, કેટલા પોઈન્ટનો સ્ટોપલોસ રહે છે. આ બધું તમને ખબર પડે અને તમે રિસ્ક મેનેજમેન્ટ કરી શકો, તમારી મેન્ટાલિટી ડેવલપ કરી શકો. અગર તમને ખબર જ નથી કે ક્યારે એન્ટર થવાનું, ક્યારે એક્ઝિટ થવાનું, તમે કોકના કહેવાયથી ટ્રેડ લઈ લો છો તો તમે પૈસા લાંબો સમય નહીં કમાઈ શકો. તમે એકના એક દિન તમારું પૂરું કેપિટલ ખતમ કરીને શેર બજારમાંથી પછી હાથ ઊંચા કરીને વ્યા જશો કે શેર બજાર જુઆ હે, ગેમ્બલિંગ હે. શેર બજાર એક બિઝનેસ છે, એને બિઝનેસની રીતે જુઓ. તેમાં કઈ રીતે તમારે પહેલાં એને ડેવલપ કરો, તમારી મેન્ટાલિટી ડેવલપ કરો, ક્યારે ટ્રેડ બને છે, ક્યારે અમારે ટ્રેડ લેવો, ક્યાં પણ અમારો સ્ટોપલોસ કમસે કમ થાય છે અને રિવોર્ડ ઝાઝો મળે છે, કેટલા પર્સન્ટ ટ્રેડની એક્યુરેસી છે, અગર ટ્રેડ ખોટો પડ્યો તો અમારો સ્ટોપલોસ કેટલો રહેશે, આ બધું મેનેજમેન્ટ કરીને પછી જ ટ્રેડ લેવો. તમે આડેધડ ટ્રેડ લેશો તો તમારું કેપિટલ ખતમ થઈ જશે અને તમે શેર બજારમાંથી ભાગી જશો. શેર બજારમાં લાંબા સમય માટે ટકવા માટે તમારે થોડીક મેન્ટાલિટી સુધારવી પડશે, તમારે થોડુંક ટેકનિકલ એનાલિસિસ શીખવું પડશે, પ્રાઇસ એક્શન શું છે તેના ઉપર થોડુંક કામ કરવું પડશે, પછી જ તમે ટ્રેડ લેવા માટે આવો. ઓપ્શન ચેન શું છે તેના માટે થોડીક જાણકારી લો, ક્યાં કોલ રાઇટર છે, ક્યાં પુટ રાઇટર છે, કઈ બાજુ માર્કેટ કઈ બાજુ છે, તેની ડાયરેક્શન કઈ બાજુ છે, આ બધું જાણ્યા પછી ટ્રેડ લેવામાં તમારે સ્ટોપલોસ થવાની, હિટ થવાની શક્યતા બહુ ઓછી રહે છે. અગર તમે આડેધડ ટ્રેડ લેશો તો વારંવાર તમારા સ્ટોપલોસ હિટ થઈ જશે અને તમારું કેપિટલ ખતમ થઈ જશે. એટલા માટે કેપિટલને બચાવવા માટે થોડું ઘણું જ્ઞાન હોવું જરૂરી છે. તમે ગમે એ પ્રકારના ટ્રેડ લેતા હોય, ભલે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય, ટ્રેડિંગ કરતા હોય, ઇન્ટ્રાડે કરતા હોય કે કોઈ પણ પ્રકારના ફ્યુચર ઓપ્શન ગમે એના ટ્રેડિંગ કરતા હોય, થોડું ઘણું ટેકનિકલ એનાલિસિસ શીખવું જરૂરી છે. ઓપ્શન ચેન પણ જાણવું જરૂરી છે. ટ્રેડિંગ કરવા માટે આ તો બહુ જ જરૂરી વસ્તુ છે. કાલનો હાઈ શું હતો, આજનો લો શું છે, કાલનો લો શું છે, આજ કાં પર માર્કેટ છે, ક્યારે બ્રેકઆઉટ થાય છે, ક્યારે બ્રેકડાઉન થાય છે, આ બધું જાણ્યા પછી ટ્રેડ લેવામાં વધારે સરળતા રહે છે અને વધારે નફો થવાની વધારે શક્યતા રહે છે. અગર આડેધડ ટ્રેડ લેવામાં સ્ટોપલોસ થવાની, હિટ થવાની શક્યતા વધુ રહે છે અને અમારું નુકસાન થવાની શક્યતા વધારે રહે છે. એટલા માટે ઓછા ટ્રેડથી ઝાઝો નફો થાય તે રીતે ટ્રેડ લેવા અને વધારેમાં વધારે પૈસા બને તેની કોશિશ કરવી.